નમસ્કાર મિત્રો, હું છું વિનોદ અને સ્વાગત છે તમારું મારી આ યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, આજે આપણે જઈ રહ્યા છીએ ટુવા ટીંબાની અંદર અને ત્યાં તમને જાણકારી આપી દઉં કે ગરમ પાણીના કુંડ છે. મિત્રો, આપણે ગુજરાતની તમને વાત કરું તો ગુજરાતની અંદર ત્રણ જગ્યાએ આપણને ગરમ પાણીના કુંડ જોવા મળે છે. તુલસીશ્યામ છે, લસુંદરા છે અને ટુવા ટીંબા છે. તો આ તુલસીશ્યામનો વિડીયો પણ મેં આપણી ચેનલ ઉપર મૂકી દીધો છે, તમે ત્યાં જઈને જોઈ લેજો. તમને લિંક પણ આપી દઈશ ડિસ્ક્રિપ્શનની અંદર. તો આ લસુંદરાનું પણ છે અને અત્યારે આપણે જઈએ છીએ આ ટુવા ટીંબાની અંદર. મિત્રો, ત્યાં લગભગ ઘણા બધા કુંડ છે, સો ઉપર કુંડો છે જે તમને આ વિડીયોની અંદર બતાવવાનો છું અને બન્યા રહેજો મારી સાથે છેલ્લે સુધી. આપણે તેમને એની સફર પણ કરાવું છું અને જઈએ ત્યાં, મળીએ આગળ. તો જો મિત્રો, પહોંચી ગયા છીએ આપણે આ ગરમ પાણીના કુંડે. મિત્રો, ટુવા ટીંબા છે અને સામે છે ત્યાં ગરમ પાણીના કુંડ. આ બાજુ રામજી મંદિર છે. મિત્રો, ખાસ આ બધું ભગવાન શ્રી રામ અને મહાભારતકાલીન ભીમ સાથે આખી આ કથા જોડાયેલી છે અને એ આપણને અહીંયા જોવા મળે છે. તો પહેલાં આપણે દર્શન કરીએ અહીંયા ભગવાનના અને પછી જઈએ ત્યાં ગરમ પાણીના કુંડે. મિત્રો, તો અહીંયા સૌથી પહેલાં આ મંદિર છે. અહીંયા ઘણા બધા ચાર પાંચ મંદિર છે. જો અહીંયા ભગવાન ભોળાનાથનું મંદિર છે, દર્શન કરાવી દઉં તમને. તો અહીંયા આ ભોળાનાથનું મંદિર છે, ઓમ નમઃ શિવાય. તો આ રીતનું છે અહીંયા મંદિર. જો ત્યાંથી તમે આગળ આવો છો એટલે બીજું તમને રામજી મંદિર જોવા મળશે. તમને અહીંથી દર્શન કરાવી દઉં છું આ રામજી મંદિર. અને ત્યાંથી તમે આગળ જશો એટલે આ બાજુ સામે તમને ગરમ પાણીના કુંડ જે છે જોવા મળે છે. જઈએ. જો આ રીતના પગથિયા છે, આ રીતના અહીંયા પહેલાં મંદિરો આવે છે, હું બતાવી દઉં. તો અહીંયા છે મિત્રો આ ગરમ પાણીના કુંડ. જો એકસો આઠ છે મિત્રો, નાના મોટા થઈને બધાય તમને બતાવી દઉં. જો આ જે છે એ તમને અંદર જઈને બતાવું છું. જો અહીંયા આ બધા કુંડોની અંદર મિત્રો ગરમ અને ઠંડુ બંને પાણી તમને અહીંયા જોવા મળશે. તો એવું છે. અહીંયા તમને ટેસ્ટ કરીને બતાવું તો આ થોડુંક નોર્મલ ગરમ છે મિત્રો. અહીંયા જે કુંડ જે છે એ જો અહીંયા અહીંયા ગરમ છે મિત્રો પાણી, બધું ગરમ પાણી મિત્રો જોવા મળે છે. ખાસ આ જે કુંડ છે મિત્રો, અહીંયા વધારે ગરમ પાણી આપણને જોવા મળે છે. આ આ એકદમ ગરમ પાણી છે મિત્રો. જો અંદર વરાળ ઉપર નીકળે છે, જો તમે જોઈ શકતા હશો.
જો અંદર વરાળું છે. તો જો હું તમને બતાવતો હતો, આ જે કુંડ છે મિત્રો, અહીંયા આપણને બહુ જ વધારે ગરમ પાણી જોવા મળે છે. તો અહીંયા આનું પાણી એકદમ ગરમ છે. અહીંયા હાથ પણ અડાડી શકાય એટલું ગરમ પાણી છે ને જો વરાળું નીકળી રહી છે આ કુંડની અંદરથી, એકદમ ગરમ પાણી જોવા મળે છે ત્યાં. અહીંયા પગ આપણો આવે તો એકદમ આમ ઊંચો લઈ જવાય એવું થઈ જાય છે મિત્રો. જો અને આ રીતનું છે અહીંયા આ બધા કુંડ. અહીંયા પણ જોઈ લઈએ આપણે, આ પણ ગરમ પાણી છે. જો આ બધા એ રીતના જો આ કુંડો છે બધા એકસો ને આઠ કુંડો છે નાના મોટા થઈને. જો આ બધા જો એ રીતના છે આ બધું. અહીંયા પણ ગરમ પાણી છે મિત્રો. જો આ રીતના જોવા મળે છે. જો તો ખાસ મિત્રો આ પાણીની અંદર સલ્ફર અને મેગ્નેશિયમનું પ્રમાણ વધારે છે, એટલે ખાસ ચામડીના રોગો માટે થઈને આ પાણી ખૂબ જ અગત્યનું છે. ચામડીના રોગો અહીંયાથી મટી શકે છે મિત્રો. આ જે કુંડો છે અહીંયાથી જો આ રીતનું છે અહીંયા. જો આ રીતના ત્યાં પેલા સામે છે અને આ બાજુ આ કુંડ છે. જો અહીંયા જો અહીંયા અને જો આ નાના કુંડો છે આ બાજુ અને સામે વચ્ચેના ચાર કુંડો છે. એ કુંડોની અંદર પાણી એકદમ ગરમ છે, જાણે આપણે આમ એને ગરમ કરેલું હોય પાણી, એટલું બધું વરાળવાળું પાણી નીકળતું આપણને જોવા મળે છે. તો જો આ રીતનું આખું જુઓ, આ નાના કુંડોની અંદર ચેક કરી લઈએ તો અહીંયા પણ ગરમ છે મિત્રો પાણી. આ બધા જ પાણીની અંદર પાણીનું ટેમ્પરેચર ગરમ જ છે મિત્રો, પરંતુ આ જે ચાર કુંડ છે એની અંદર વધારે ગરમ પાણી જોવા મળે છે. જો તો એ રીતનું છે. અહીંયા પણ ગરમ છે. તો અલગ અલગ આપણને એકસો ને આઠ કુંડ અહીંયા જોવા મળે છે. તો આ રીતનું છે મિત્રો. જઈએ આપણે હજી આગળ તમને બતાવું છું. ભીમની ચોરી છે મિત્રો સામે, અને ત્યાં આપણે જવાનું છે. ભીમના પગલાં ને બધું છે, ત્યાં આપણે જઈએ અને જાણકારી આ તમને આપું છું. તો બન્યા રહેજો વિડીયોની અંદર છેલ્લે સુધી. બાકી આ ટુવા ટીંબાના આ ગરમ પાણીના કુંડ છે મિત્રો, અગાઉ મેં તમને જણાવ્યું એમ. અને સામે જે મંદિર છે ત્યાંથી તમે આ બાજુ આવશો એટલે આવી જશે આ ગરમ પાણીના કુંડ. અને જો આપણે સામે હજી જવાનું છે ભીમની ચોરી સુધી. તો મિત્રો આ હિડમ્બા વન તરીકે ઓળખવામાં આવે છે આખું, અને ત્યાં ભીમે હિડમ્બા સાથે લગ્ન કરે છે અને એની ચોરી ત્યાં છે, એ તમને બતાવવાનો છું. તો જઈએ ત્યાં. તો મિત્રો મેં તમને અગાઉ કીધું એમ આખું આ જે ક્ષેત્ર છે હિડિંબા વન તરીકે મહાભારત કાળની અંદર ઓળખાતું હતું, અને અહીંયા ભીમ અને હિડિંબાના લગ્ન થયેલા છે અને ચોરી આપણને ત્યાં જોવા મળે છે. બતાવું છું તમને, ભીમના પગલાં પણ છે. અહીંયા તમે આવો છો એટલે તો તમને અહીંથી બતાવી દઉં. આ સામે જે છે ગરમ પાણીના કુંડ છે અને ત્યાંથી તમે આ બાજુ આવશો આગળ એટલે આ રીતના પગથિયા આવે છે ને પગથિયાથી આગળ તમને ત્યાં એ ભીમના બધા અવશેષો ત્યાં બધા જોવા મળે છે. જઈએ છીએ આપણે ત્યાં. તો જો તમે અંદર આવો છો એટલે આ રીતનું આખું ત્યાં મહાદેવનું મંદિર જોવા મળશે. અહીંયા પણ શિવલિંગ છે, જો એમના દર્શન તમે કરી શકો છો. ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ. અને જો અહીંયા ભીમની ચોરી છે સામે તમને બતાવું છું. તો જો મિત્રો, આ ભીમની ચોરી છે, અહીંયા લખેલું પણ છે ભીમની ચોરી, એટલે કે અહીંયા એમના લગ્ન થયેલા છે હિડિંબા સાથે. આ ચોરી છે અને અહીંયા એમના ભીમના પગલાં જોવા મળે છે. જો આ જગ્યાએ જો તમે મોટા પગલાં છે ભીમના એ અહીંયા જોવા મળે છે અને આ ભીમની ચોરી છે. તો આ રીતનું આવે છે. ત્યાંથી તમે સામે આવશો એટલે આખું આ તમને અહીંયા જોવા મળશે ગરમ પાણીના કુંડથી આગળ. અને ત્યાંથી તમે આગળ આવો એટલે અહીંયા એ બળિયાદેવ છે, એમના પણ તમને દર્શન કરાવી દઉં. જો આ બળિયાદેવ છે અહીંયા અને અહીંયા શીતળા માતા જોવા મળે છે. જો આ શીતળા માતાનું મંદિર છે અને આ બાજુ આ ભીમના પગલાંને ચોરી હતા. સામે એ સોમનાથ મહાદેવનું મંદિર છે. આ બાજુ હનુમાનજીનું મંદિર છે મિત્રો. જો હનુમાન ચાલીસા પણ લખેલી છે. જય હનુમાન દાદા. તો અહીંયા હનુમાનજીનું આપણને આ મંદિર જોવા મળે છે. જો તો આ રીતનું છે મિત્રો અને આખું પરિસર આ રીતનું છે. જો સામે પણ આપણને કેટલીક એમના અવશેષો જોવા મળે છે, એ પણ જોઈએ. તો જો આ બાજુ આપણે આવીએ પાછળ એટલે તો જો અહીંયા આપણને એમના કેટલાક બીજા પણ અવશેષો જોવા મળે છે, તમે જોઈ શકો છો. જો આ એ મોટી મોટી શિલાઓ એ સમયની મહાભારત કાળ વખતની આપણને અહીંયા એ જોવા મળે છે. જો આ બધું અહીંયા રાખેલું છે મિત્રો. જો આ તમને નજીક જઈને બતાવી દઉં. જો આ રીતનું છે અહીંયા. આ પણ છે. આ બધા મોટા મોટા પથ્થરો મિત્રો એ સમયના આપણને જોવા મળે છે. આ બધું એ જો અને ખાસ મિત્રો જો મોટા પથ્થરો એ સમયના ભીમ એને ઉપાડી શકે એવા વજનદાર પથ્થરો અહીંયા જોવા મળે છે ને આ રીતનું અહીંયા એ સામે દશામાનું મંદિર પણ છે, પણ તમે જોઈ શકો છો. જો આ બધું અહીંયા પાછળ તમને વિભાગની અંદર જોવા મળશે. જો અહીંયા પણ છે, બતાવી દઉં તમને. તો અહીંયા પણ કેટલાક મોટા મોટા પથ્થરો એ તમે જોઈ શકતા હશો. જો અહીંયા છે. જો તો આ રીતનું આખું લોકેશન અહીંનું જોવા મળે છે. તો જો અહીંયા મોટા ભીમકાય પથ્થરો, આપણે ભીમકાય શબ્દ વાપરે એટલે કે મોટા મિત્રો, ભીમ ઉપાડી શકે એવડા મોટા પથ્થરો અહીંયા છે. તો આ બધું અહીંયા તમને જોવા મળશે. જો આ મિત્રો એના અવશેષો છે કે જે ભીમ અહીંયા આવેલા હશે અને એમના લગ્ન અહીંયા થયા હશે, ચોરી છે ને બધું તમે અહીંયા જોઈ શકતા હશો. જો અહીંયા પણ આપણને બીજું એક આ મંદિર ટાઈપનું જોવા મળે છે, જો અહીંયા તો આ રીતનું છે. બાકી નીચે એક કાલ ભૈરવ મંદિર પણ જોવા મળે છે. ચાલો તમને એમના પણ દર્શન કરાવી દઉં. અહીંયા કાલ ભૈરવ દાદાના, જો અહીંયા આ કાલ ભૈરવ મંદિર છે. જો જય કાળ ભૈરવાય, ઓમ કાલ ભૈરવાય નમઃ. જો આ રીતનું છે. બાકી આ બાજુથી આ રીતનો આખો પ્રદેશ છે અને પાછળ મંદિર છે. પેલી બાજુ ગરમ પાણીના કુંડ છે, મેં તમને બતાવ્યું એમ. આવું કંઈક લોકેશન છે. આ જગ્યાએથી ચોક્કસ આપ આવી શકો છો. ખૂબ જ સરસ મજાની જગ્યા છે અને પુરાતત્વીય જગ્યા છે, બહુ ઇતિહાસની જગ્યા છે. તો એ રીતનું છે. મળીએ આગળ, બતાવું તમને બીજું. તો જો મિત્રો, આપણે અહીંયા તમને ગરમ પાણીના કુંડ બતાવ્યા છે, સામે ભીમની ચોરી છે એ પણ આપણે જોઈ છે. તો મિત્રો ખાસ આ સ્થળ જે છે એ ટુવા ટીંબા તરીકે ઓળખાય છે અને મિત્રો એકદમ ગોધરાથી દસથી પંદર કિલોમીટરની અંદર આવી જાય છે. જો તમે ગોધરા સાઈડ આવતા હોય તો ચોક્કસથી આ સ્થળની મુલાકાત લેવાનું ચૂકતા નહીં. ખાસ મિત્રો ટુવા ટીંબાના ગરમ પાણીના કુંડ તરીકે ઓળખાય છે અને એકસો આઠ કુંડ એ અહીંયા છે. મેં તમને પાણી ચેક કરીને બતાવ્યું છે. સામે ભીમની ચોરી પણ છે, એટલે ખાસ આખું હિડમ્બા વન તરીકે ઓળખાતું આ પ્રદેશ. તો મિત્રો વીડિયો જો આપને ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક આપી દેજો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને ખાસ મિત્રો બેલ આઇકન દબાવવાનું પણ ભૂલતા નહીં. અને મિત્રો ખાસ વિડીયોને છેલ્લે સુધી જોજો, કારણ કે તમને ખૂબ જ સરસ મજાની જાણકારી મળી રહેશે. અને વીડિયો આપે પૂરો પૂરો જોયો હોય તે માટે થઈને આપનો ખૂબ ખૂબ આભાર. Thanks for your time. મળીએ મિત્રો નવા લોકેશન સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી આવજો મિત્રો, મળીએ આગળ.